Prank કરતો, જસ્ટ Prank પલક, Prank કરતો હતો તારી સાથે. ઠીકો નો મારતી હો, મારતી નહીં કોઈ દિવસ. પછી માર્યું એ માર્યું સમજી લેજે, રાજકોટ મૂકી જાય. Hey guys, welcome back to my YouTube channel અને મારા બધાને હર હર મહાદેવ.
Hey guys, welcome back to my YouTube channel.
આની પહેલાંનો એક બ્લોગ બનાવ્યો હતો ને એમાં અમારી પર્સનલ વાત શેર કરી હતી કેમ અમારા બ્લોગ નતા આવતા અને ઘરે અમે ચેન્જ કર્યું એ તો એ જોવાનું બાકી હોય તો જાઓ, આજ છેલ્લા વિડીયો જોશો એટલે લાસ્ટ હું તમને વિડીયો આપી દઈશ, એટલે જોઈ આવજો. આ વિડીયો પૂરો જોઈ નાખજો. તો ભાઈ આજના દિવસની શરૂઆત થઈ ગઈ. આજના દિવસની શરૂઆત થઈ છે બાર વાગે. બોલ ને
બાર ને પંદર થઈ છે ને ધમુ એમ કે છે બાર વાગ્યા. ફેમિલી જોતું હોય ખબર નથી પડતી, ખોટું બોલો છો તો ભગવાન ઉપરવાળા પણ જોવે છે, ખોટું બોલે હાવ.
ઉભી પગ ક્યાં?
ગઈ તો વ્લોગ ચાલુ છે એટલે પગે લાગે, બાકી પગે લાગે જ છે.
બ્લોગ ચાલુ છે એટલે પગે લાગે, બાકી પગે લાગે છે મતલબ. હાલો રસોડામાં રાંધો, હાલો ક્યાં, હાલો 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 હાલો. ઈકો નો મારતી હો, મારતી નહીં કોઈ દિવસ. પછી માર્યું એ માર્યું સમજી લેજે, રાજકોટ મૂકી જાય
લસણની કડી અલ્યો.
તેલમાં તેડી. બ્લોગ ચાલુ કર્યો ત્યારે મોડું થતું હતું ને, હવે એને મોડું નથી થતું યાર. બનાવ ને યાર, એમ શું કામ કરે? ભૂખ લાગી યાર,
મારી રીંગણીયામાં માખ્યું બે છે.
મને ભૂખ લાગી યાર.
પાંચ જ મિનિટ, ચલો એક બે ત્રણ ચાર પાંચ ગણો ત્યાં શાક બની જાય.
એક બે ત્રણ ચાર પાંચ નહીં બને તો ખાઈશ માર.
તો તમે ખાઓ માર.
અને આ પટ્ટો ગળામાં લઈને ફરે ગાઈશ, હું કેટલી વાર ના પડે, આ પટ્ટો લઈને ન ફરે તો મને ઠંડી લાગે છે, મને ઓલું થાય છે.
ખાલી પટ્ટો આમ નામ રાખો ને તો ઠંડી ન લાગે. સોરી, પટ્ટો ક્યાં છે?
અલા એવી ટેવ પડી જાય, પણ ટેવ પડી જાય એવી.
ચૂની તેવ આમાં પડે તો શું થઈ ગયું?
હું સવારમાં ગઈ છે ને ઠંડા પાણીએ નાવું અને આ ગરમ પાણીએ નહીં.
એટલો ફરક છે અમારા બેમાં.
બી ગઈ કે પપ્પા? Prank કરતો, જસ્ટ Prank પલક, Prank કરતો હતો તારી સાથે. સોરી સોરી સોરી, Prank થઈ ગયું. સાચું કે કેવું લાગ્યું, કેવું લાગ્યું? Prank થઈ ગયો ને?
મને એમ થયું એની સજા છે તો પચાસ બેટ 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 કરો.
કેવી માંગ નાખી, વિડીયોમાં આવ્યું છે. હું એને બીવડાવતો તો ક્યારનો ને એક એક મિનિટથી મોબાઈલ લઈને બેહો હતો એમ. Prank થઈ ગયો તારી સાથે.
મેં કીધું હમણાં જાઓ હમણાં જાઓ, મેં તો બીજી વાર બોલાવ ત્યારે જાવ, તો અવાજ ના આવ્યો, હવે જવું પડશે.
કેમ થઈ ગયું તું? ગાઈસ બપોરનું જમવાનું થઈ ગયું. ફર્સ્ટ ટાઈમ જમવાનું બનાવ્યું છે અહીંયા અને બ્લોગ લેવાનું ભૂલી ગયા. બ્લોગ સૌરવ જોશીનો બ્લોગ ચાલુ હતો, એક સાઈડ દરવાજો ખુલ્લો હતો, પ્રકાશ પડતો હતો લેપટોપમાં. શાકની હાલત એવી કરી નાખી ભાઈ, શું બ્લોગમાં લે, તો પણ મેં લઈ લીધું છે. સાફ સફાઈ બાકી છે હજુ, હું એડિટિંગ કરીશ હવે અને પલક સાફ સફાઈ કરશે. વોશિંગ મશીન હેરાન કરે અત્યારે પલકને, કપડાં બધા ધોવાના પડ્યા ને અત્યારે ફિલ્ટર છે ને સાવ જામ થઈ ગયું છે. લાવ ખોલીને બતાવું. પાણી નથી આવતું, હવારનું પાણી નથી આવતું, રોતી રોતી નહીં આવે ના. એટલે ક્યાં જાસ પણ
ઉપર બેઠું જોઉં છું, મોટર મોટર હોય ને ઓલી ડટી ખરાબ થઈ ગઈ. આવડ છે
ફિલ્ટર? હા મને તો આવડે, હું તો કારીગર છું. ટ્રેક્ટર ખોલ નાખું તો આવું છે.
ક્યાં? શું થયું? ન થયું? પછી ફ્રીજ ફ્રીજ હું હું વોશિંગ મશીન મુકાય નહીં હો.
ઓય બાપા, એ આમ જોવું હોય તો ગાઈસ
કઈ કઈ એંગલ ગાઈઝ, આમાં કઈ એંગલથી પાણી આવે તમે વિચાર તો કરો. ગાઈઝ શું કામ વિચાર કરે, આપણે કરવાનું છે. તો ગાઈઝ ફાઇનલી મશીન ચાલુ થઈ ગયું છે, પાણી આવવા માંડ્યું છે. જુઓ જુઓ આવે, આમ જુઓ અહીંયા નીચે હમણાં આવશે, જો આવ્યું.
પંદર મિનિટમાં કપડાં ધોવા નાખો ને તો તેર મિનિટ થાય ને ત્યાં અટકી જતું હતું, અને કલાક વાળામાં છે ને થઈ જતું હતું. અને જે મશીનમાં જે લિક્વિડ નાખવાનું આવે અહીંયા પાણી જ નતું આવતું, અત્યારે આવવા માંડ્યું. હવે
લિક્વિડ વગર કપડાં ધોઈ નાખે કલાકમાં
એક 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 કલાક તો એક લિક્વિડ વગર કપડાં ધોવાના.
ધો લાગ્યા. જુઓ ગાઈઝ, રિપેરિંગ કામ હોય તો કહેજો, ફ્રી સર્વિસ આપી જઈશ ઘરે, રિપેરિંગ કરી છે. બીજું હું
ઘરનું બધું જ કામ થઈ ગયું છે. હવે મને કાંઈ કહેતા નહીં, હું થોડી વાર આરામ કરું છું, મન ન બોલાવતા દસ મિનિટ.
દસ જ મિનિટ ને ગાઈઝ, દસ મિનિટનું કીધું છે ને, સાડા ચાર થયા છે, બે મિનિટ એને વધારે આપું છું. આઠે કાંટો પોગે એટલે આપણે એને હેરાન કરશું. આપણે ઠેકો લીધો છે ને હેરાન કરવાનો. પલક એ મારી જગ્યા છે, ઊભી થઈ જાય.
છ ઉપર કાંટો આવ્યો ને બાર ઉપર આવે ને એટલે હું ઊભી.
મારી જગ્યાથી ઊભી થઈ જાય, પહેલા મારી જગ્યા.
તમારું સ્ટૂલ લઈ ઓલું લઈ લ્યો, બે ઓલું ઓલું ફૂલસું.
વાઈફાઈ વગરના ગાઈઝ વિડીયો અપલોડ કરું છું ક્યારનો. અપલોડ તો થઈ જાય વિડીયો, પણ સમથિંગ બે કલાક જેવું થાય છે. મારો એક વિડીયો છે દસ મિનિટનો હોય તો દસ જીબીનો, સત્તર મિનિટનો સત્તર જીબીનો, વીસ મિનિટનો હોય તો વીસ જીબીનો, એટલો થાય છે. કામ પતી ગયું છે હવે ઘરનું. તો કે આ ઘરમાં તો ઓલા ઘર કરતાં સુકૂન મળે છે.
હમ સારું લાગે, આમ મોટું મોટું હોય ને અંદરથી ફીલ સારું થાય. ઓલા ઘર કરતા સારું છે, ખુલ્લું ખુલ્લું છે, બધી વસ્તુ જગ્યા સારી છે, મજા આવે છે.
અમુક રાજકોટની ભાષા પલક બોલે ને તો મારે વિચાર કરવો પડે, અમુક શબ્દો તો મારે એની પાસે શીખવા પડે કે આ શું જવાબ શું થાય છે. ગાઈસ ઠંડીની સિઝન આવી ગઈ ને કોઈને ખબર પણ ન પડી. પેલા ઉનાળો આવી ગયો, ઉનાળામાં બધા ઠંડી માંગતા હતા ભગવાન પાસે કે મને ઠંડી આપો ભગવાન, ઠંડી આવે તો સારું. ઉનાળામાં બહુ ઉનાળો પડ્યો છે, કાળા તડકા પડ્યા છે, તો વરસાદ આવે તો સારું. વરસાદ આવીને વરસાદ વિયો ગયો ને શિયાળો આવી ગયો, ખબર જ ન પડી. અને અમે ત્રણ ઘર પણ બદલી નાખ્યા, અમને ખબર ન પડી. ગાઈસ સમય જાતા છે ને વાર નથી લાગતી. અમુક લોકોનો સમય સુવામાં વ્યો જાય, અમુક લોકોનો સમય કોઈકનું વિચારમાં વ્યો જાય, અમુક લોકોનો સમય માથાકૂટ કરવામાં વ્યો જાય. મેં તને શું કીધું? તને નથી કીધું મેં કાંઈ.
તમારા આમ નથી જોતી, મોબાઈલ આમ જો.
મોબાઈલ. અચ્છા, તો આજે મેં પણ ગરમ કપડાં પહેરી લીધા ને એ પણ મનાલીથી લીધેલા, સોરી સિમલાથી લીધેલા કપડાં પહેર્યા છે. તો નેક્સ્ટ ટાઈમ આપણે વિચારીએ છીએ કે કઈ કઈ જગ્યાએ જઈએ જ્યાં તમને જોવાનું મન હોય કે આ જગ્યા તમે જાઓ, ત્યાં અમારે જોવું છે જ્યાં સ્નોફોલ થતું હોય. તો નીચે કોમેન્ટ કરીને કહેજો અમને કે ક્યાં જવું છે. તો આજે મનાલીનું વેધર જોઈએ અને પછી
હું કહું હું કહું ને તો વધારે પડતી કોમેન્ટ ક્યાંની હશે ખબર છે?
કાશ્મીર,
લેહ લદાખ.
લેહ લદાખ.
કેમ કે ઘણા ઓલી વખતે અમે શિમલા ને બધે ગયા હતા ને ત્યારે ઘણા લોકોની કોમેન્ટ હતી કે તમે લેહ લદાખ જાઓ, લેહ લદાખ જાઓ, પણ ત્યાં જવાય એવું હતું નહીં. કેમ કે ત્યાં જવું હોય તો બે છે ને થાર યા તો બે સ્કોર્પિયો યા તો બે ગમે તે મોટી ગાડી લઈને જ જવું પડે તો જ ભેગું થાય એમ.
અત્યારે સિઝન ત્યાંની એવી છે કે ત્યાં બરફ પડવાનું ચાલુ છે, લેહ લદાખ છે ને એ સાઈડ. પણ મેન વસ્તુ ટોપિકને આવીને ઉપર કે ઉપર જઈએ તો ભાઈ અમે બંને એકલા જ હોઈએ, એકલા ગર્લ્સ જવું, આપણી સેફ્ટીમાં જવું, એ બધું વિચારીને જવું. પણ મહાદેવ ઉપર છોડીને જઈએ અમે જ્યારે જઈને ત્યારે. પણ લેહ લદ્દાખ જ્યારે મન હશે ત્યારે નીકળી પડશું પાછું. અમારું કેવું ખાતું, આજ મન થયું આજે નીકળી જાય. તો ચાલો હું તમને આજે મનાલીના, સિમલાના અને લેહ લદ્દાખના અને કાશ્મીરના વેધર બતાવું. ઠીક છે, જોઈએ. આને કેટલી ઠંડી લાગે જુઓ તો તમે.
અરે મને ઠંડી નોર્મલ જ લાગે છે, પણ મારી પાસે આટલું જાડું જ છે આવડું. આ શું કહેવાય એને?
કોટ એલ્વિશ યાદવનો.
કોટ. હા, એટલે જાડું એવું જ પહેરું. એ મારી કોપી કરે જોવો ને, ખબર ના પાડું તો
ચાલો ગાઈસ, તો તારું કોપી એલ્વિશ યાદવ કરે, વધી ન ગયું.
તો હું ના પાડું તો એ મારી કોપી કરે છે. તો હું થોડુંક થોડુંક ફાંકા મારવા દઉં.
હમ તો ચાલો ગાઈસ, હું તમને મનાલીનું વેધર દેખાડું. મનાલી, તો મનાલીમાં હવે અત્યારે સિમ્પલ છે, એક ડિગ્રી તાપમાન છે. અમે અહીંયા દસ ડિગ્રી સુધી રહેલા છીએ. ઓકે, પછી હવે
માઇનસ દસ.
માઇનસ દસ, હું માઇનસ દસ સુધી રહેલા છીએ. લેહ લદ્દાખમાં જોઈએ માઇનસ છ ડિગ્રી છે. જુઓ અહીંયા બરફ પડવાની શક્યતા વધારે રહી છે. મને લેહ લેહ લદ્દાખમાં જુઓ છ ડિગ્રી છે, માઇનસ છ છે, તો માઇનસ દસ સુધી અમે રહેલા છીએ. પછી મનાલી જોઈ લીધું, હવે શિમલા જોઈએ. શિમલા હિમાચલ પ્રદેશ. શિમલામાં તો આઠ ડિગ્રી છે. શિમલામાં કંઈ છે જ નહીં, તો અત્યારે શિમલા વિમલા કાંઈ જવાય નહીં.
નહીં, કાશ્મીર
હવે કાશ્મીર જોઈએ. કાશ્મીરમાં ઝીરો, નો આગે નો પીછે, ફિનલેન્ડ ઝીરો, ખાલી
એટલે શું છે અત્યારે?
ઝીરો છે અત્યારે એમ.
મતલબ શું સમજ?
મીડિયમ છે, મતલબ ઠંડી છે, ફૂલ ઠંડી છે.
ઠંડી
ઝીરો ઝીરો માઇનસમાં થાય એટલે પછી બરફ પડવાનું ચાલુ થાય.
તો પડી જશે બરફ આજ કાલમાં.
આપણું અત્યારે વેધર કમસે કમ હશે વીસ આજુબાજુ, પચીસ.
પચીસ
ભાવનગરની અંદર પચીસ વેધર છે. આજે તો બે વિડીયો અપલોડ કર્યા છે, તો જોવાનું ભૂલતા નહીં, બાકી હોય તો. તો હવે જઈએ કંઈક બહાર. અને તમે ખાસ કરીને કોમેન્ટ કરજો લેહ લદ્દાખને છોડીને કે અમે ક્યાં જઈએ. લેહ લદ્દાખ જાશું ત્યારે તમને કહેશું નહીં કે લેહ લદ્દાખ અમે જઈએ એમ. ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો. ખાસા ટાઈમથી બહાર નથી ગયા તો કંઈક બહાર જઈએ.
હમણાં નહીં, પણ
કેમ?
કદાચ સ્નોફોલ સ્નોફોલ વાળી મારી વાત તો સાંભળો.
અરે હજી એ તો થઈ જશે. હા, એનું કે હું કહી દઉં કહી દઉં તારું કહી દઉં, તારા મનમાં હું છે કહી દઉં. હું કેટલો જ્ઞાન થઈ ગયું છું.
હા, શું કયો?
એનું કહેવાનું એમ છે કે સ્નોફોલ થાય ને, ફૂલ સ્નોફોલ પડે ને ત્યારે આપણે જવું છે.
હું એ જ કહેવાની હતી કે ગાઈસ સ્નોફોલનું હમણાં નહીં કહેતા, કેમ કે હજી હમણાં નહીં જઈએ, કે મેં સ્નોફોલ હજી સાવ ઓછું હોય તો મજા જ ન આવે. તો અમે જ્યારે ગાઈસ મનાલી ગયા હતા ને, ટાઈમે જ બોલ્યો, અમે ગાઈસ જ્યારે મનાલી ગયા હતા ને, એટલો સ્નોફોલ મસ્ત ઝીણો ઝીણો આમ પડતો હતો ને, તો એટલી અંદરથી મજા આવે ને કે એમ થાય કે વાહ આપણે ક્યાં આવી ગયા. સાવ ઝીણો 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 છે ને, સાવ છે ને ઝીણો ઝીણો, આપ મારા ટચલી આંગળી રહી ને એટલો ઝીણો ઝીણો બરફ પડતો હોય, આમ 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 આખો કેટલો બધો.
ગાઈઝ મને બે દિવસ છે ને ઉધરસ થઈ ગઈ છે. હું ખાઈ ગયો કઈ ખબર નથી પડતી.
કઈ ઉંમર થાય ને એટલે ઉધરસ થાય. કા
હા, પાંત્રીસ ચાલી છે ને એટલે થાય.
બોલવામાં તો લિમિટ રાખ. પંચાવન છે.
ઓ હા, કા સોરી સોરી, ભૂલી જ ગઈ ગઈશ. પંચાવન વર્ષના થઈ ગયા ને એટલે જિંદગી જાતા વાર નથી લાગતી. અમારા બંનેનો પ્લાન બન્યો છે ડોગ બિસ્કિટ લેવા માટે. ડોગ બિસ્કિટ છે ને કેટલા પાંચ છ દિવસથી છે નહીં ને, તો પહેલા તો ડોગ બિસ્કિટ લેવા જવાનું છે, પછી જોઈએ ક્યાં જઈએ ક્યાં નહીં. ચાલ.
જૂની સોસાયટીમાં રહેતા ને ડોગ આવેલા હતા ને, એ ડોગને અમે સેટ અહીંયા સુધી લઈ આવ્યા હતા. આખું ફેમિલી કાળીના બચ્ચા એક રહી ગયા હતા. રાતના બે વાગ્યાની હારે બેઠા અમે, બીજા ડોગ અહીંયા રહી ગયા એની બાજુના હિસાબે આખા હક જમાવીને બેઠા. મેં તો હવે હુઈ જઈએ. જો ડોગ બિસ્કિટ હોત ને કાલે તો એ ન ગયા હતા આ સોસાયટી મૂકીને. અમે જ્યારે નવી સોસાયટીમાં આવી ગયા. બટ
કોનું કયો એ તો કયો,
ડોગનું કહું છું, આપણે જે પેલા જૂની સોસાયટીમાં રહેતા એ ડોગની એમ કહું છું,
પણ આપણા ડોગનું કયો, કાઢીને એનું કયો છો એનું.
કાળીનું એનું કહું છું. હા, કાળી એનું જ કહું છું. સવારના બહાર નથી ગયા, ખાલી ભાવનગરની આંટો મારવા જઈએ, શું છે શું નહીં જઈએ, ક્લાન ચાલીને જઈએ. ડોગ બિસ્કિટ લેવા માટે નીકળી ગયા. મને આવું પહેરું તો હું લાગે મનાલી જાઉં છું, મનાલી અંદર આંટા મારું છું એવું લાગે છે. તમે નીકળી ગયા છીએ ભાવનગરની અંદર જવા માટે. ગાઈઝ, પહોંચી ગયો ડોગ બિસ્કિટ લેવા માટે, લઈ લઉં.
Putting our life in boxes, erasing the memories so you won't notice I'm
તમારી કમાણી હોય ને એનાથી થોડાક ટકા છે ને કાઢીને ડોગ માટે યા પશુ પ્રાણી માટે છે ને સાહેબ કાઢજો અને એનું પેટ ભરજો, કેમ કે એના માટે તો આપણે જ છીએ, એ આપણા લીધે જ અત્યારે જીવે છે. બસ પચીસ રૂપિયાનું રોજ બચત કરીને અઠવાડિયાની બચત કરો, રોજ પચીસ પચીસ પચીસ, તો લાડ બધા ડોગ બિસ્કિટ આવે છે. અમારે એક પેકેટ જે આવે છે ને સો રૂપિયાનું આવે છે, અને અમે આખું જે પેકેટ લઈએ છીએ વીસ કિલોનું એકવીસો રૂપિયાનું આવે છે. તો તમે પણ ડોગને ખવડાવજો. પ્લસ મારી તમને રિક્વેસ્ટ છે, પ્લીઝ. અત્યારે બોલતા અચકાય છે કેમ કે હું ઉઠીને બોલું છું એટલે.
taking the time to focus. You're by yourself, I'm by myself. Wish I could solve your problem.
Guys, તો કાલુ છે ને પલકને મળવા માટે આજે ઘરે આવી પાછી. આ બી આવ્યો, કેવડા મોટા થઈ ગયા ખબર ના પડતી. બીજા ડોગ ભસે છે ને જોઈને. આમ જુઓ, આ ભૂરો અહીંયા અત્યારે ખાય છે ને એક ભૂરાની એક આંખ નથી, એના માટે બિસ્કિટ લઈને આવ્યો તો ચાલુ કરી દીધું ખાવાનું. બધા કૂતરા ભસતા રહ્યા અને એ ઇગ્નોર કરીને બધા અમારી પાસે આવતા રહ્યા. અમારા પાછળ પાછળ બે કિલોમીટર ચાલીને આવ્યા. ગાઈઝ, અત્યારે રાતના એક વાગી ગયા. કાળીના જે ગલુડિયા નાના નાના છે ને એમાંથી એક ગલુડિયું કાલે સવારમાં મરી ગયું છે. રોડ ઉપર રહી છે, જૂની સોસાયટીમાં રહેતા, ત્યાં રોડ ઉપર રહેવા લાગ્યા હતા એટલે એ ગલુડિયા ત્યાં રહેતા. કાલે ગાડીના અડફેટે આવી ગયું એટલે કાલે એક ગલુડિયું મરી ગયું છે. તો અત્યારે કાળીને બધાને અમે લઈ આવ્યા અહીંયા. કાળીના ગલુડિયા પણ લઈ આવ્યા, એના માટે મકાન બનાવ્યું નાનું અમથું. ચાર ગલુડિયા વધ્યા છે પાંચમાંથી, એટલે ચેક વાગી ગયું એનું મકાન બનાવ્યું અને કમ્પ્લીટ કર્યા. તો એ કાળી બીવે છે હજી, બટ ધીમે ધીમે બીજા ડોગથી બીવે છે એટલે ધીમે ધીમે રેગ્યુલર થઈ જાય સારું. બાકી ગલુડિયા આવે અહીંયા ને એ રાખશું, મોટા થાય ન થાય એની જવાબદારી. રોડે મરે એની કરતાં અમે ખાવાને આપણને મોટા તો કરશું જેટલા થાય એટલા. ગલુડિયા વિશે કેટલા દોડાદોડી કરાવી મને.
બહુ દોડાદોડી કરી, ત્રણ કલાકથી ગલુડિયામાં જ હતા, રોડ ઉપર જ રહે છે. તો હજી ગલુડિયા નાના નાના છે તો એને દૂધ પીવું હોય ને તો કાળી એને દોડાવે રાખે, એના પાછળ દૂધ ન પીવા દે. તો બિચારા બચ્ચા છે ને રોડ ઉપર આમથી આમ હેરાન થયા રાખે. તો એક બચ્ચું તો આજ બિચારું સવારે મરી ગયું, તો અત્યારે ચાર જ વધ્યા છે. એટલે પછી છે ને અમે અહીંયા જ લાવ્યા છીએ. પછી ધમુએ આખું ઈંટુથી આમ ઘર બનાવ્યું, છ છ સાત સાત ઈંટું સામે સામે મૂકીને પછી અહીંયા સામેથી ઈંટું લાવ્યા, પછી ઘર બનાવી નાખ્યું ને પછી નાનો આમ તો દરવાજા જેવું કરી દીધું. તો અત્યારે બધાએ દરવાજાની અંદર કરીને મસ્ત સૂઈ ગયા છે અને બિસ્કીટનો થોડો આમ તો આટલો ઢગલો કરી દીધો છે, તો એ ખાધા રાખે છે અને સૂઈ જાય છે અને ખાધા રાખે ને સૂઈ જાય છે. તો ચલો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, આવો નવો સપોર્ટ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં કાલે. તમને કાલે તમને કાલે બચ્ચા બતાવશું, એનું નાનું આમ તો ઘર પણ બતાવશું. ચલો મહાદેવ.
Problems. They're stuck
Welcome back to my YouTube channel.
યા ગાંડી છે કે શું? એ લેપટોપ છે પાછળ.
on my wall like neon paintings, and I'm so tired of being honest to everyone but myself. I do it so well. We were so good at flying, but we can't keep flying. We keep getting stuck on the wrong side of the mountain. We were so good at trying, but we can't keep trying, 'cause we only end up on the wrong side of the mountain.